છેલ્લા એક દાયકામાં Gujarat એ કૃષિ ક્ષેત્રે સાધેલી પ્રગતિથી પ્રભાવિત થઈને દેશના અન્ય રાજ્યો ઉપરાંત વિશ્વના અનેક રાષ્ટ્રો Gujarat તરફ આકર્ષાયા છે અને તેના પ્રતિનિધિમંડળો Gujarat ની મુલાકાતે આવ્યા છે. ધોળકા તાલુકાના વૌઠા ગામે આયોજિત કૃષિ મહોત્સવમાં કેન્યાના બાર સભ્યોનું પ્રતિનિધિમંડળ મુલાકાતે આવ્યું.
I think it's a fantastic uh, achievement. And uh, by what we are seeing here, when we see the Chief Minister himself addressing the farmers directly, this is very, very impressive. And uh, we are going to take back these ideas and implement them back home. This is, this is truly uh, very sophisticated and visionary thinking from, uh, from the Chief Minister.
કૃષિ મહોત્સવમાં રાજ્યના સામાન્ય ખેડૂતો અને ગામ લોકોને સમાવી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહીને ખેડૂતો તથા ગામ લોકોને સંબોધે છે. કૃષિ મેળાના માધ્યમથી ખેડૂતોને લગતા ઘણા પ્રશ્નોનું સમાધાન પણ મળી રહે છે.
કૃષિ મહોત્સવ અને પંચાયતી રાજ, Ahmedabad જિલ્લા પંચાયતે એમને જે પ્રેઝન્ટેશન બતાવ્યું એના ઉપરથી પણ એમને આખા પંચાયતી રાજની સમજ આવી છે. આગામી દિવસોમાં Gujarat ના પંચાયતી રાજના આધારે કેન્યામાં પંચાયતી રાજ લાવવા માટે, બંધારણમાં સુધારા લાવવા માટે એ લોકો અહીંયા જાણવા અને શીખવા માટે આવે છે.
કૃષિ ક્ષેત્રે રાજ્ય પ્રગતિના શિખરે પહોંચે તે હેતુસર શરૂ થયેલો આ કૃષિ મહોત્સવ વૈશ્વિક ફલક પર ચાહના મેળવી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે Mayur Mankadiya, VTV, Ahmedabad.